નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ એક મોટા સમાચારની જે ખાંભાથી આવી રહ્યા છે, ચલાલાથી. જણાવી દઈએ, khamba chalala road પર એક ભયંકર અકસ્માત સર્જાયો છે. khamba chalala road પર મગફળી ભરેલી ટ્રકે પલટી મારી અને જેમાં મોટા સમઢિયા નજીક ટ્રકે પલટી મારી. આ મગફળી જે ભરેલી ટ્રક હતી તે પલટી મારતા ત્યાં અકસ્માત સર્જાયો હતો. જણાવી દઈએ, મગફળી ભરીને ટ્રક અકસ્માત પલટી ગઈ છે. અકસ્માત નડ્યો અને જ્યારે આ ટ્રક પલટી ગઈ, ટ્રક પલટી જતા થોડીવાર માટે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો અને એના પછી સ્થાનિક લોકો અને પોલીસ પ્રશાસનની ટીમને જાણ કરવામાં આવી. પોલીસ પ્રશાસનની ટીમ ઘટના પહોંચી ગઈ છે. khamba chalala road પર એક ગમખ્વાર અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી રહી છે. હા, તસવીરો તમારી સામે છે, જોઈ શકો છો જે મગફળી ભરીને ટ્રક જે જઈ રહી હતી તે અગમ્ય કારણોસર ત્યાં અચાનક આ ટ્રક પલટી ખાઈ ગઈ અને જેના કારણે થોડી થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો અને હાલ તેને રેસ્ક્યુ કરી અને વાહન વ્યવહાર ફરીથી શરૂ કરવા માટે ત્યાં કામગીરી ચાલુ છે. જણાવી દઈએ, khamba chalala road પર આ મગફળી ભરેલી ટ્રક જ્યાં જઈ રહી હતી અને જે અગમ્ય કારણોસર ટ્રક પલટી ગઈ છે અને ટ્રક પલટવા પાછળનું કારણ શું છે તે તમામ અત્યારે હાલ તપાસ જાણવા માટે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. તેમાં મોટી રાહતની વાત એ છે કે કોઈ પણ જાનહાનિ થઈ નથી, જાનહાનિની કોઈ પણ સૂચનાઓ મળી નથી. જણાવી દઈએ, મગફળી ભરેલી આ ટ્રક હતી જે ખેડૂત લઈને જઈ રહ્યો હતો અને અચાનક આ ટ્રક પલટી ગઈ. હવે સમાચારોમાં.